તો ફરી એકવાર વાત કરીએ તો કોંગ્રેસના રાધનપુરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરની પક્ષ પલટાની જે ચર્ચાઓ તેજ બની છે અને હાલમાં અલ્પેશના ઘરે અને અલ્પેશની ઓફિસમાં રાજ્યભરના ક્ષત્રિયો ઠાકોર સેનાના હોદ્દેદારો આવી રહ્યા છે અને સાથે જ બંધ બારણે મીટિંગ પણ થઈ રહી છે. અમારા સંવાદદાતા ત્યાં જ ઉપસ્થિત છે નિકુલ, તેમની સાથે વાત કરીને અપડેટ્સ મેળવીએ. નિકુલ, હાલની શું અપડેટ્સ છે જે બંધ બારણે બેઠકો થઈ રહી છે તેને લઈને?
જી ના, જો વાત કરવામાં આવે તો Alpesh Thakor કેટલાક સમયથી જે કોંગ્રેસથી નારાજ ચાલી રહ્યા હતા, તેમને જે કોંગ્રેસની જે બેઠકો હતી તેમાં વારંવાર તેમની ગેરહાજરી પણ જોવા મળી હતી. અલ્પેશ ઠાકોરની ગેરહાજરી બાદ તેઓએ છેલ્લા ચોવીસ કલાકમાં ભાજપમાં જોડાય તેવી જે શક્યતાઓ છે તે વર્તાઈ રહી છે. પરંતુ આપને જણાવી દઈએ કે જે રીતે આજે Alpesh Thakor સવારથી જ ઠાકોર સમાજના જે આગેવાનો છે તેમની સાથે વન ટુ વન બેઠક કરી રહ્યા છે. જે આગેવાનો છે તે અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે. અલ્પેશ ઠાકોરની જે ઓફિસ છે તેની અંદર તેઓ બેઠક કરી રહ્યા છે. બંધ બારણે ચાલી રહેલી બેઠકમાં ઠાકોર સમાજના જે આગેવાનો છે તેઓ ઉપસ્થિત છે, સાથે જ યુવાનો પણ અહીંયા જોવા મળી રહ્યા છે. જે રીતે વાત કરવામાં આવે તો ઠાકોર સમાજ પહેલેથી જ જે કહી શકાય કે કોંગ્રેસ વિચારધારામાં માનનારો સમાજ છે, પરંતુ અલ્પેશ ઠાકોરની જે ભાજપ સાથે જે જોડાવાની વાત છે તેને લઈને જો વાત કરવામાં આવે તો અલ્પેશ ઠાકોરના જે સમર્થકો છે તે અમુક અલ્પેશને કોંગ્રેસ તરફી જ રહેવા માટે સમજાવી રહ્યા છે, તો કેટલાક ભાજપમાં જોડાવા માટે પણ કહી રહ્યા છે. આ બંધ બારણે ચાલી રહેલી બેઠકમાં ગુજરાતભરના ઠાકોર સમાજના આગેવાનો જે અહીંયા ઉપસ્થિત થયા છે તેમની આ સમગ્ર જે વિચારના બાદ જ અલ્પેશ નિર્ણય લેશે. કાલે બપોરે બે વાગે Alpesh Thakor પ્રેસ કોન્ફરન્સ કરશે અને ત્યારબાદ તેમનો નિર્ણય તેઓ જાહેર કરશે.
જી બિલકુલ નિકુલ, જે રીતે તમે જણાવ્યું અને અલ્પેશે પણ કહ્યું છે કે તે આવતીકાલે પ્રેસ કોન્ફરન્સ કરશે ને ત્યારબાદ મીડિયા સમક્ષ આખી વાત બહાર લાવશે, પરંતુ હાલમાં જે સમાજના લોકો મળી રહ્યા છે અલ્પેશ ઠાકોરને, તમે જણાવ્યું કે કોંગ્રેસમાં જ બની રહેવાનું કેટલાક સમર્થકો પણ જણાવી રહ્યા છે, પરંતુ હાલમાં જે વાતચીત થઈ રહી છે સમાજના લોકો વચ્ચે શું ગણગણાટ ચાલી રહ્યો છે?
જી ચોક્કસથી હિના, જે રીતે જો વાત કરવામાં આવે તો ઠાકોર સમાજ પહેલેથી જ કોંગ્રેસની વિચારધારામાં માનનારો સમાજ રહ્યો છે. અલ્પેશ ઠાકોરની જે ભાજપ જવાની વાત છે તેના સાથે પચાસ ટકા જે યુવાનો છે તે સમર્થન કરી રહ્યા છે, તો કંઈક યુવાનો જે કોંગ્રેસ તરફી જ રહેવાની વાત કરી રહ્યા છે. સાથે જ આપને જણાવી દઈએ કે જે બાયડના ધારાસભ્ય છે ધવલસિંહ ઝાલા, તેઓ પણ આ બેઠકમાં જે સામેલ હતા, તેઓ પણ હાલ જ તેઓ અલ્પેશની ઓફિસની બહાર નીકળ્યા છે. ધવલસિંહની સાથે જ કેટલા યુવાનો પણ છે. ધવલસિંહ ઝાલા, બેચરાજીના ધારાસભ્ય ભરતસિંહ જે સહિતના જે કોંગ્રેસના ધારાસભ્યો છે તે ભાજપમાં જોડાશે તેવી અટકળો તેજ થઈ હતી, તેને લઈને આ બેઠક મળી છે. બેઠકમાં અલ્પેશ જે સાથે જે વન ટુ વન ઠાકોર સમાજના જે આગેવાનો છે તેઓ બેઠક કરી રહ્યા છે અને બેઠક બાદ જ અલ્પેશ નિર્ણય લેશે. પરંતુ ઠાકોર સમાજ પહેલેથી જે કોંગ્રેસની વિચારધારામાં માનનારો જે સમાજ છે તેને લઈને પણ જે કેટલાક જે ઠાકોર સમાજના આગેવાનો છે તેઓ અલ્પેશને કોંગ્રેસમાં જ રહેવા માટે કંઈક ના કંઈક રીતે સમજાવી રહ્યા છે. જી
જી બિલકુલ નિકુલ, જે રીતે એક પછી એક લોકો અલ્પેશને મળી રહ્યા છે ને બેઠકનો દોર પણ ચાલી રહ્યો છે, તેને જોઈને લાગી તો રહ્યું છે કે કંઈક મોટો નિર્ણય લઈ શકે છે આવતીકાલે Alpesh Thakor. નિકુલ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.
Alpesh ઠાકોરની ઓફિસમાં અત્યારે બેઠકોનો દોર ચાલી રહ્યો છે. બંધ બારણે બેઠકોનો દોર ચાલી રહ્યો છે અને સમાજના લોકો હાલમાં અલ્પેશને મળવા માટે આવી રહ્યા છે.